અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અભિયાન નિમિત્તે માંડવી નગરમાં ઘર ઘર અક્ષત અને પત્રિકા દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું. અયોધ્યા રામ જન્મભૂમિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આખા દેશમાં ઘર ઘર અક્ષત અને પત્રિકા દ્વારા હિન્દુ ભાઈઓને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. માંડવી નગરના તમામ વોર્ડમાં લોકો આનંદ ઉલ્લાસભેર ઉમંગ સાથે જોડાઈ માંડવી નગરમાં ઘર ઘર જઈ પત્રિકા દ્વારા નગરજનોને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. માંડવી નગરમાં આવેલા જેપીનગર સોસાયટીના રહીશો દ્વારા ખૂબ જ આનંદ ઉલ્લાસભેર ઉત્સાહ અને ઉમંગ સાથે લોકોના ઘરે ઘરે રૂબરૂ જઈ અક્ષત અને પત્રિકા આપી આમંત્રણ આપવામાં આવ્યું હતું. તમામ સોસાયટીના રહીશો દ્વારા સહર્ષ સ્વીકારી કરી અને જય શ્રી રામના નારા બોલાવ્યા હતા. આ સમયે ભક્તિભાવ માહોલનું સર્જન થવા પામ્યું હતું. અયોધ્યા રામ જન્મભૂમિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આખા દેશમાં ઘર ઘર અક્ષત અને પત્રિકા દ્વારા હિન્દુ ભાઈઓને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. માંડવી નગરના તમામ વોર્ડમાં લોકો આનંદ ઉલ્લાસભેર ઉમંગ સાથે જોડાઈ માંડવી નગરમાં ઘર ઘર જઈ પત્રિકા દ્વારા નગરજનોને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. માંડવી નગરમાં આવેલા જેપીનગર સોસાયટીના રહીશો દ્વારા ખૂબ જ આનંદ ઉલ્લાસભેર ઉત્સાહ અને ઉમંગ સાથે લોકોના ઘરે ઘરે રૂબરૂ જઈ અક્ષત અને પત્રિકા આપી આમંત્રણ આપવામાં આવ્યું હતું. તમામ સોસાયટીના રહીશો દ્વારા સહર્ષ સ્વીકારી કરી અને જય શ્રી રામના નારા બોલાવ્યા હતા. આ સમયે ભક્તિભાવ માહોલનું સર્જન થવા પામ્યું હતું. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S nine news, Mandvi.